Hello friend, good morning. સવારના સાડા નવ થયા છે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયેલા છીએ. આ રીતનું નીચે અમારે મોર્નિંગ છે. ચાલો નીચે જઈએ. મિસ્ટુબેનને સાયકલમાં બેહાડી દીધી છે, બાંધી દીધી છે સાયકલ. નીચે જઈએ, શિરાવી કરીએ, આજના દિવસની શરૂઆત કરીએ. ઓકે, કાકાના ઘરે અને દાદાના ઘરે, બેના ઘરે વાડીએ જતા રહ્યા છે. તુલસી મિષ્ટુ બે જ છે, તો એ ફાઇનલ થઈ ગયું છે, બરાબર છે.
પાપા આવ્યા, પાપા જો આવ્યા, આવ્યા, આવ્યા. આમ જો સામે આવ્યા, ફોનમાં જોવે. લી રાજીન રેડ થઈ જાય ત્યાં તો.
આવો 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 આવો. બાનો વિડીયો કોલ ચાલુ જ છે.
તે બાપાને કેમ દાચ્યો નતો મેળો બાપા?
બાનો વિડીયો કોલ ચાલુ જ છે.
એ દાચ્યો નતો.
હે, નીચે આવીને અત્યારે વળવું છે માથું. તુલસી કે દાયિત્વ નથી મળ્યો, મને ખ્યાલ છે ભાઈ, મેં વાળ મારા નથી હોય. હાલો વાળ વાળ નાખું, પછી રહી લઈએ. ચાલો મિત્રો, તો અમે જાઉં છું બાય. અને મિસ્ટુ બેનને આવું છે, પણ હવે ક્યાં છે કહી શકું નહીં. એની મમ્મી અહીંયા કપડાં ધોવે છે અને મિસ્ટુ બેન અહીંયા છે અને મિસ્ટુને બાંધી દીધેલી છે. મિસ્ટુને આવવું છે તો કેટલી રાજી થઈ ગઈ જોયું. ગાડી બાડી ઉપાડું હું નથી આવવાનો. સારું હાલો જાઓ, પછી મળીએ. ચાલો મિત્રો, તો જમી કાઢવીને ફર્સ્ટ ક્લાસ આપણે રેડી થઈ ગયા છીએ ક્યાં જવા માટે એ પહેલાં તમને મિષ્ટુબેનને બતાવી દઉં.
ગુડ મોર્નિંગ.
મિષ્ટુબેન કલાક દોઢ કલાકની નાહી ધોઈ કમ્પ્લીટ તૈયાર થઈ અને એની અંદર લઈ લીધેલી છે અને અમારે જવાનું છે જમરૂખ ખાવા માટે ભાઈબંધની વાડીએ. હા, અમારે ત્રણ એને ફેમિલી જવાનું છે. તો સારું ચાલો હાલો મારે એમ
લે હા ભાઈ, આ તમે તેડો આમ જો તો હું તેડું તો એમ નહીં તમારે.
તો સારું ચાલો ત્યાં જઈએ.
હાય.
અને મિષ્ટુ આવી તો ખરી, નકર નહોતી આવતી પહેલી બોલીએ.
આવી આવી દિગ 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 દિગ.
સારું ચાલો નીકળીએ અને તમને બતાવીએ વાડીએ જઈ અને મસ્ત મજાના શોટ, બરાબર છે. ચાલો મિત્રો, તો આપણે નીકળી ગયેલા છીએ વાડીએ જવા માટે. મિસ્ટરબેન આગળ ગોઠવાઈ ગયેલા છે ફર્સ્ટ ક્લાસ, બરાબર છે. તુલસી બેઠી પાછળ, થોડુંક નાખી દઈએ ઘાસલેટ, પછી આપણે નીકળીએ ઓન the way. ચાલો મિત્રો, તો ઘાસલેટ નાખી દીધેલું છે. હાલો નીકળીએ.
હા, ચાલો મિત્રો, અમારે રવિભાઈની વાડીએ પહોંચી ગયેલા છે. તુલસી તો અંદર વહી ગયેલી છે. આ કદાચ શું કર્યું છે તેને, ધાણા કર્યા છે લગભગ, પણ છતાં આપણે પૂછી લઈએ હમણાં, બરાબર? એનો ફોન આવે છે પણ આપણો વીડિયો ચાલુ છે, બરાબર છે?
હા, આમ કે છે વી આવો એમ કે છે.
ઓકે, રઘુભાઈ પણ એથી હાથ પાડે છે. ફોન કાપી નાખો, અમે આવીએ જ છીએ રવિભાઈ, તમારા બગીચામાં આવીએ છીએ. તમે મૂકી દો ફોન. સારું, ચાલો ત્યાં જઈએ મિત્ર. કાબટુ હવે કંઈક બગીચો છે, આપણે બી આવો કરવાનો છે
શૈલેષ અહીંયા પાણી વાળવા આવ્યો હોય એવું લાગી રહ્યું છે મને પણ.
એમ, કેમ કે મારો એક પાંચસો ચડાવેલો છે એટલે બરાબર છે.
એક ઊંચું એક નીચું.
આ અમારા રવિભાઈનું ફાર્મ આવું જ છે. તુલસી આગળ હાલી જાય છે.
લ્યો, પકડો મૂકી
ચાલો, રઘુભા પાણી વાળે છે. કેમાં પાણી જાય છે બાપુ?
લસણ, લીંબુ, જમરૂ,
લસણ, લીંબુ,
છે.
મેથી,
જમરૂખ, સૈણા. ઓલી ધાણી જ કરી ને?
ધાણી.
હા, મેં મેં ધાણી જ કીધું છે, પણ મેં કીધું મારે પૂછવું પડશે, પાકો કરવો પડશે.
હા, મેં કીધું બાર રૂપિયાની ધાણી.
બાર વીઘાની ધાણી કરી છે, એ પછી ઓર્ગેનિક ને? ઓર્ગેનિક હો ભાઈ.
ઓર્ગેનિક લસણ,
મારા દીકરાને હવે રોવાયું કારુનું વાગ્યું.
એમ લસણ
દેશી લસણ ઓર્ગેનિક.
લસણ એ તમે ઓર્ગેનિક કર્યું છે એમ ને?
હમ
બધી ખેતી રવિભાઈ ઓર્ગેનિક જ કરી છે, બરોબર છે. પણ પાણી નીકળી ગયું, ફૂટી ગયું રવિભાઈ.
હા,
ભાગો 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 ભાગો, ત્યાં
ઓલું વાળ દે તો ત્યાંથી. હમ બંધ કરી દે ત્યાંથી.
ફૂટી ગયો. અહીંથી પાણી હાલ્યો આવે છે અને અહીંથી ફૂટી ગયેલું છે પાણી.
આ લીંબુ ફૂટી ગયું.
જો કેસ થઈ ગયો, પણ જાય તો ખેતરમાં જ તે, ખેતર બારું ક્યાં પાણી જવાનું છે એમ કે, બરાબર છે. તો આ રીતની અમારા રવિભાઈની વાડી છે. ધાણા, લીંબુ ને જમરૂખ ને લીંબુ, બરોબર છે, મરચી, લસણ, ડુંગળી, જમાવટ છે. હું કીધું રવિભાઈ બન.
બે બે
આમ જો, ઈ તો આમ જો, બાએ દીધું એટલે તરત જ તે
આ ઓલું બંધ કરી નાખ.
હે હે મીઠુડી, હે
હવે બગડવાનું શરૂ. આમ જોજો ને, આખી બગડશે.
ખાવા મળ્યું હોય છે બેટા.
આમ જો ને, આમ જો,
લે બોલો, ઓહો હો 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 હો,
બટકું કરી દીધું એટલે એને તો મોટું જબર બટકું કરી લીધું.
અલા લા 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 લા.
અને બાએ તોડી દીધું તો મંડી ખાવા. કા
ઈષ્ટ મળી ખાવા છે જમરું.
હાલો, તમે સાંયે બેહાડ દો, અહીંયા બેઠી બેઠી ખા.
ઓછું ખાઈ છે, ઓછું ખાઈ છે, નાખે નહીં હેઠું હોય.
ચાલો, આ રવિભાઈની છે ને દેશી જમરૂખ છે. અને આ રવિભાઈ શું લગાવ્યું છે? લે, ડબલું શેનું છે?
ફળમાંથી
હે, ફળ માખી.
ફળ ડેમેજ ન કરે.
અચ્છા, આ બધા ફળ છે.
ફોનમાંથી
માખી ઘણી આવી હો, લાગે સક્સેસ હો તમારું કામકાજ. એટલે એ આના કારણે આવતું છે ને મેન, મતલબમાં જે મેન છે આ રીઝન, અંદર જે છે એ વટકું.
દવાનો છંટકાવ ન પડે. હા હા, એની સ્મેલના હિસાબે છે ને હવે.
અચ્છા અચ્છા, એ ફળ બગાડે નહીં, બરોબર છે.
હમ.
ઓહો, ફર્સ્ટ ક્લાસ છે, બરોબર છે. આ રીતની રવિભાઈ અમારે ખેતી કરે છે. હાલો, તો એ મિષ્ટા પાસે જઈ જમરૂક ભેગા કરી નાખ્યા.
હા, એ બાલી આવ્યા કા?
કેટલા ખાઈ ગઈ?
હે, એક જોન્યા પડ્યું ખારું ની ખાઈ જ છી.
સારું સારું મિત્રો, આગળ જઈ.
પછી મળી એક જમરૂક તો હું ખાઈ ગયું.
હમ હું જમરૂક ખાઉં છું, નાના નાનો જમરૂક હું ખાઉં છું.
મીશુનું મીશુનું જમરૂક અડધું છે ને, હું ખાઈ ગઈ.
હમ
મીઠા જમરૂક છે, મસ્તી નથી.
દેશી જમરૂક છે, દેશી.
દેશિયા. મને શું ખબર કે રવિભાઈ ને કેદો ને ખાખરો ખીરી ગયા હોય, ખબર જ નહોતી રવિભાઈ જમરૂકડી છે.
હે.
આ જમરૂક તો કવડું મોટું લાવ્યા બાકા.
હમ સારું, ચાલો મિત્રો, આગળ જઈએ. નહીં, કાઢ કાઢ, નહીં નાખવાનું બટા, એમ નહીં નાખી દેવાનું. હા, મને એમ ભાઈ તમ તારે બાકી તારા મોઢામાં નથી નાખવાનું.
બસ ને, એમ કહું છું ને, હેઠ જ નહીં બેહાડતા.
ના, હું સામું જઈને બેહારું છું ને.
ઊભી રે તું, ઊભી રે, ધૂળ ખાશો.
જો એને મમ્મી આવી.
ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
બરાબર, જો જો,
કાંટા નથી ને જોઈ રે.
ના ના, નથી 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 નથી, કાંટા નથી. એ રીતે જ બેહારી મેં.
હાલે,
જમલુક ખાઓ બલીગલા, જમલુક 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 છે.
બોલની જેમ ઘા કરે છે બોલના વેમમાં. બાયની હાટુ હરખ ઉતારે,
એ જો, આ આ આ શું કર્યું તે?
એવું જ કરે છે એટલે.
ઘડીક ખેમું સાફ કરી દો બેટા. ન્યાય કાઢ કાઢ. હા હા, કાઢ.
ચાલો મિત્રો, તો રહીભાઈની વાડીએથી નીકળી ગયેલા છીએ. તુલસી પાછા હાલ્યા આવે છે, હું મિસ્ટુ હાલ્યા જઈએ છીએ. ઘણા જમરૂ ખાધા કા બેટા? હમ ઘણા જમરૂ ખાધા. લાઈટ એ વહી ગયેલી છે, બરોબર છે. આ છે ધાણા, ઓકે, અને ઓર્ગેનિક છે, ઓર્ગેનિક. સારું, ચાલો હવે આગળ જઈએ, ઘર ભેગા થઈએ, પછી પાછા તમને મળીએ, બરાબર ને મીટુડી? હે મીટુડી, હાલો.
હેલો ફ્રેન્ડ્સ, તો હાલ અમે પહોંચી ગયા છીએ ઘરે અને હાલ જો અહીંથી પણ બધા હવે વાડીએ ગયા છે અને હાલ થઈ ગયા છે સાડા ચાર અને અમે પહોંચી ગયા છે ઘરે. અને મીશુબેનને તો વાત પૂછવામાં એવી મજા આવી ગઈ નહીં શૈલેષ? તો કેવી રમે કેવી રમે, ધૂળ ધૂળ ભાળી ભાળીને બધાને રમાડતી જાય ને સાટતી જાય, બોલો એવું કરતી હતી કામીશું. જો જો, અને ગાડીમાંથી તો ઉતરવું નહોતું, મતલબ મેં એને ગાડી બેઠી બેઠી હ હ એવું રમતી હતી. અને હવે આપણે થોડુંક કામ પણ બાકી છે, જો કપડાને એવું સુકાય છે, આપણે ફટાફટ લઈ લઈએ. હા, અને એના પપ્પા ખોલે છે તાળું. તો સારું ચાલો તમને અંદર જઈને મીશુબેનની યાર વાત કરાવું ને તો કેવી મારે બગડી છે. જો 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 દેખાડું, જો જો ધૂળ કોણે ખાધી મીશુ? ધૂળ કોણે ખાધી? હા હા, મોજા બગાડ્યા, કપડા બગાડ્યા, પગમાં હું ખંજવાળ આવે છે તમને?
હા, કંગો છું.
હા, તે મરાય નહીં, ખંજોળી લેવાય હરખું, કેમ કે મારવાથી તો કંઈ સારું થઈ જવાનું છે. મને ઘણી વખત પગમાં ખંજવાળ આવતી હોય ને તો હું ત્યાં જેમ મારું હો, પણ અત્યારે હું એને સલાહ દઉં છું કે ખંજવાળી લેવાય. અને મીશુબેન જો આમથી આમ આમથી આમ કરવા મીણા પપ્પા આગળ સ્કેલ ભાળી ગયા ને બેન, તે પાછા આવ્યા. મુજ્યો મુજ્યો ફટાફટ મુજ્યો, ટાર્ગેટ અહીંયા છે.
સારું ચાલો મિત્ર, તો હવે હોવાનું ટાણું તો આપણે વાડિયા કાઢ્યું.
હા, સમજો ને સાડા ચાર થઈ ગયા,
હવે આગળ તુલસી થોડું કામકાજ કરી નાખે ને પછી પાછું તમને મળશે.
મળશું.
ઓકે, જો મિત્રો, આ રોવે છે.
ઓકે ઓકે ઓકે.
હું કામ રોવે છે ખબર છે? મેં નથી મારી, મિષ્ટાઈ નથી હેરાન કરી, પણ એક માત્ર એવી વસ્તુ જેના કારણે એ રોવે છે. શું થયું? હે, શું થયું?
ડુંગળી.
શૈલેષ છે ને મને નવા વર્ષના છે ને હેપી ન્યુ યર નો કર્યું.
ડુંગળી ડુંગળી.
ડુંગળી સુધારી બહુ આંખી બળવા માંડી, પછી અંતરે આ આવવું પડ્યું મારે.
અચ્છા, અને મિત્રો, આપણે આજે નવું વર્ષ હતું ને, એટલે તમને કહેતા ભૂલી ગયો, વાળ દાઢી કરી નાખી, બરોબર છે? અને બધા લોકોને જે માને છે એને નવું વર્ષ.
વાળ દાઢી કરી છે પણ હજી મોટી મોટી છો.
થોડીક રાખી છે. જો સાંભળો સાંભળો સાંભળો, જે લોકો માને છે એ લોકોને નવું વર્ષ, જે લોકો નથી માનતા એ લોકોને નહીં.
તો વાળ દાઢી કરાવવાનો મતલબ.
તમે એવું કમેન્ટમાં ન લખતા આપણી માટે, હિન્દુ લોકો માટે આ નથી ને વેસ્ટર્ન કલ્ચર માટે આ છે. જે બી છે, જે લોકો, ઘણા બધા લોકો માને છે તો એના માટે હેપી ન્યૂ યર, અને જે નથી માનતા એની માટે તુલસી
સીતારામ, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ, બરોબર છે? મિષ્ટુબેન અમારે હિચકે છે એટલે અમે ધીમું ધીમું બોલીએ છીએ.
સાંભળો, અરે હું તમને કહું, આ કુવારો છે એ મને સાંભળી ગયો એટલે તો હું બોલી ગઈ કે એવું ન લેતા એમ.
બીજા એંગલથી લે.
ના ના,
બરોબર છે. તમારી મિષ્ટા આરામ કરે છે અને તુલસી બટેટા ડુંગળીનું મને કહી દો ને પૂછતી કેનું શાક બનાવું, કેનું શાક બનાવું, તો ફાઇનલી મેં કીધું બટેટા ડુંગળીનું કરો. ડુંગળી એની માટે
હાનિકારક બહુ છે.
આમ કહેવાય ને કે અઘરામાં અઘરો પાઠ છે ડુંગળીની, એને આમ એલર્જી એલર્જી
ખાલી જો હજી મેં ખાલી ત્રણ, હા ત્રણ ડુંગળી નાની નાની ખાલી સુધારી છે. આજે બહુ બળવા માંડી.
એવું છે, બરોબર છે. છતાં બી ડુંગળીનું શાક બનાવ્યું છે એટલે મારે મીઠું નહીં હોય તો કેવું પડશે, બહુ મીઠું છે, બરોબર છે. સારું હાલો, તો હું ને મિષ્ટાને જગાડી, અમારે થંબનેલ બનાવવું છે.
હવે મિષ્ટાને તમે જગાડો ન કર રાતે નહીં હોય.
થંબનેલ બને અરે બનાવતો જ તો ત્યાં તું આવી આવી રોતી રોતી,
હજી તમને નથી બનાવ્યું. મને એમ કે સાની રાખશે પણ તમે ન રાખી હાશી.
એટલે આવું બધું છે. હું
મને થોડીક આશા હતી કે શૈલેષ એમ કે હું છું તુલસી, હું છું, પણ એવું ન કીધું.
ના, બહુ નહીં રાખવાની આશા. હાલો હાલો, હમણાં મિસ્ટર જગાડીને પછી હું દીવાબત્તી કરવા જાવ અને એ પહેલાં હું થંબનેલ બનાવી નાખું, પછી જમવા ટાણે પાછા આપણે ભેગા થઈએ, બરાબર છે? બનાવી રહ્યો કન્ટિન્યુ વિડીયોમાં. અને ફેસબુકમાં તમે લોકો જોજો આપણો video, Tulsi Chauhan vlog search કરજો, બરોબર છે? એમાં ફોલો કરી દેજો. પંદર ફોલોવર થયા છે, ફટાફટ તમે જાઓ અને જેટલા વિડીયો જોવે છે ને એટલા કાલે હોય અડાડી. હાલો, હું જોઉં છું, સો ફોલોવર કરો, બરાબર છે? ફેસબુકમાં તુલસી ચૌહાણ વ્લોગ નામનું પેજ છે, બરાબર છે? વ્યૂ તો સાતસો આઠસો હજાર હું એક બાય એકાદ બે વિડીયોમાં પહોંચી ગયા છે, બટ જેન્યુઅન સબસ્ક્રાઈબર આમાં આપણે જોવો યુટ્યુબમાં, એ રીતે તમે પણ ફોલો કરી લ્યો, બરોબર? અહીંયા જ જુઓ કે ત્યાં જુઓ. ઓકે, સારું, ચાલો મળીએ આગળ. ચાલો મિત્રો, તો વાળો કરવા બે ગયેલા છીએ. હું ને મિષ્ટા બે દીવાબત્તી કરી નાખી છે.
જોઈજો, તીખું લાગશે.
મિસ્ટુને સોળેલું ખવડાવે છે એની મમ્મી. જા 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 જા.
દૂધ નકર નથી પીતી તે તીખું હોય, સોળેલું કરેલું આખુડી પીવા મળે.
ના. થોડું થોડું તીખું અત્યારથી જ તે આપણે દસમા મહિનાથી જ તે ચાલુ કરી દીધું છે. તો સારું, ચાલો મિત્રો, આજે ઘણું બધું બતાવ્યું છે, બરાબર? આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે વિડીયો એફબીમાં જોવો છો, ફેસબુકમાં જોવો છો તો ફોલો કરજો, યુટ્યુબમાં જોવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ધો બાગડે છે.
Thank you for watching, bye. નવા કાલના વ્લોગમાં મળીએ. ઓકે.